Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. dediapada તાલુકાના પીપલોદ ગામે ખેતરમાં કામ કરતી પરિણીત મહિલાની હત્યાનો બનાવ સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અંતરિયાળ જંગલનું ગામ હોવાથી હત્યા થયાના છેક મોડે મોડે બનાવ પ્રકાશમાં આવ્યો છે. dediapada પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ તારીખ 15/4/2025ના રાત્રિના 8 વાગ્યાથી 16 તારીખ સવારના 6 વાગ્યાની વચ્ચે મરણ જનાર મહિલા રમીલાબેન મોતીસિંહ વસાવા ઉંમર 48ને શરીરના ભાગે ઈજાઓ કરી અથવા ગળું દબાવી મોત નિપજાવી દેવા અંગેનો ગુનો dediapada પોલીસ મથકમાં 16 એપ્રિલની રાત્રે નોંધાયો છે. બનાવને પગલે પોલીસ દ્વારા મામલે મરણ જનાર મહિલાની દીકરી પુષ્પાબેન પ્રજ્ઞેશભાઈ વસાવાની ફરિયાદ આધારે અજાણ્યા ઈસમ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. મરણ જનાર મહિલાનું dediapada ખાતે પીએમ કરાયું હતું. આ ગુનાની તપાસ dediapada પોલીસ સ્ટેશનના police sub inspector AP Thakor દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે મરણ જનાર મહિલાનું ખૂન કયા કારણોસર થયું એ વિશે અત્યારે રહસ્ય અકબંધ છે, પરંતુ સૂત્રો આધારિત માહિતી મુજબ નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ આ મામલે તપાસમાં જોડાઈ છે. ત્યારે ફરિયાદી અને મરણ જનારની દીકરીએ મીડિયા સામે આવીને કેટલીક હકીકતો દર્શાવી છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
મારું નામ વસાવા પુષ્પાબેન પ્રજ્ઞેશ છે. મારી સાસરી જરગામ છે.
અચ્છા, તો પીપલોદ ગામે જે ઘટના બની છે, જે તમને શું લાગે છે?
જરગામથી અમે આવે. હત્યા છે, આત્મહત્યા નહીં કરે, હત્યા જ છે.
ત્યાં સમગ્ર
તો અહીંયા તો અમે ગયેલા ને ત્યારે મમ્મી બહાર જ પડી રહેલી. પછી પપ્પા આવેલા ને પપ્પાએ અમને ખોલીને બતાવ્યું હતું. પછી અમે જોયું હતું ત્યારે તો હત્યા જ કરેલી છે. અહીંયા બધા લીસાટા હતા ને અહીંયા બી છે નિશાન છે ને અહીંયા બી ને ઘસી ગયા હોય તો પાછળ પાછળ બી છે, પીઠ પાછળ ને અહીંયા હાથ પર બી છે ને બધા વાળ છૂટા જ હતા ને ઘાસ હતું માથામાં, ઘસી લાવ્યા હોય તો ને બહાર નાખી મૂકેલું હતું.
તો તમારા જે માતા છે અને પપ્પા છે, એમનો કોઈ ગામમાં કોઈ સાથે ઝઘડો પહેલાંનો હતો કે પછી કોઈ સાથે અદાવત હતી, કોઈ સાથે વેરની ભાવના હતી?
બીજા કોઈ સાથે નહીં હતું, ઘરવાળા જોડે જે કુટુંબવાળા જોડે જે એ થોડું થોડું ચાલતું હતું, પણ બીજા જોડે નહીં હતું. બીજા કોઈની જોડે કુટુંબવાળા જે એમ બોલાચાલી થતી હતી એટલે અમે કુટુંબવાળાને બી નહીં કહેતા કે એમને જ હત્યા કરી છે એમ નહીં કહેતા અમે. પણ હત્યા કરી હોય તો મળી જાય તો સારું, પણ એમણે કરી છે એમ નહીં અમે કહેતા, પણ કુટુંબવાળા જોડે જે એમ થતું હતું એમને બીજા જોડે નહીં થયેલી.
ને પોલીસ પ્રશાસનમાં તમને શું કીધું? શું આશા રાખો છો પોલીસ પર?
પોલીસવાળા અમારી મમ્મીને ન્યાય આપે ને કાર્યવાહી આગળ સારી રીતના કરે એવી આશા રાખીએ છીએ અમે, ને અમારી મમ્મીને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
બરાબર. તો આ ઘટના થઈ બાદ તમારા વડીલો સાથે, તમારા કુટુંબીજનો સાથે તમારી વાતચીત કોઈ થઈ?
ના ના,
તો મૃત્યુ થયા પછી તમને બોલાવવામાં પણ આવ્યા એમ તમે કીધું છે પહેલાં, તમને શું સમજે?
હા, મોટા એ બોલાવેલા ને અમને.
શું નામ છે એમનું?
રૂમાભાઈ જેઠિયા.
હા, શું કીધું એમણે તમને?
એમને બોલાવ્યા હતા અમને. પછી તારી
મારા પપ્પાએ અહીંયા જ જીવવાનું છે ને તમારા પપ્પા કંઈ જવાના છે, અહીંયા જ જીવવાના છે, એટલે તમે પપ્પાનું વિચારો ને આગળ તમે કંઈ ના બોલતા એવું કે.
ને મને કહે કે તારી મમ્મી ને તું બહુ એવા હતા ને તારી મમ્મી બહુ જ બોલતી હતી ને તું બી બહુ જ બોલે છે, તું નથી સારી ને આ મોટી બેન છે સારી છે ને મેં નહીં સારી એમ કે ને મેં બહુ બોલું છું એટલે એમ કહેતા હતા.
બરાબર.
પછી મારી બેને એમ કીધેલું કે મારી મમ્મીને આવી ઘટના થઈ છે ને તમે અમને ઘરમાં બોલાવીને આવું કહેતા છો તમે એમ કીધેલું.
અમને બોલાવીને આવું કહેતા છો તમે.
પછી મોટી બેને પછી અમે અમારા ઘરમાં આવતા રહેલા, પછી લાશ પાસે જતા રહેલા, મમ્મી જ્યાં પડેલી હતી ત્યાં જતા રહેલા.
બરાબર. શું નામ તમારું?
કલ્પનાબેન.
ને પાછા મોટા કંઈ બહાર આવીને એમ કહે કે અહીંયા રસ્તા પર કેટલા માણસો જાય છે તો તમને ખબર છે કે, તો એમ કે.
કલ્પના.
પછી મેં એમ કીધેલું કે મેં તમારું નામ નહીં કીધું કે તમે હત્યાદાર છો એમ નહીં કીધું કે તમે હત્યા કરી છે કુટુંબવાળાએ એમ નહીં મેં કીધું એમને. એ તો તમે શું કરવા આવી રીતના કહો છો કે રસ્તા પર કેટલા માણસો જતા છે એવી રીતના શું કરવા કહો છો એમ કીધેલું. પછી એમને મેં પછી કશું નહીં બોલેલા.